cake બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા આ રીતનું એક બાઉલ લીધેલું છે. બાઉલમાં આપણે અડધો કપ દહીં એડ કરીશું. દહીંમાં આપણે થ્રી ફોર કપ જેટલું આપણે પાવડર શુગર એડ કરીશું, જે દળેલી ખાંડ કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે વન ફોર કપ આપણે તેલ એડ કરીશું. બે ચમચી જેટલું આપણે મિલ્ક પાવડર એડ કરીશું અને એકદમ સરસ રીતે બધી સામગ્રીને આપણે સરસ રીતે મિક્સ કરીને સ્મૂથ એવી પેસ્ટને તૈયાર કરી લેશું. જો એકવાર આ રીતે ઘરે cake બનાવીને ખાશો ને તો તમે બેકરીએ લેવા જવાની બિલકુલ ઝંઝટ નહીં પડે. ખૂબ સરસ એવી cake આપણી ઘરે જ બનીને તૈયાર થશે અને બાળકોને જ્યારે પણ cake ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે આ હોમમેડ cake ત્રીસ જ મિનિટમાં બનાવીને આપી શકો છો. સરસ રીતે મિશ્રણને આપણે મિક્સ કરી લેશું. કોઈ પણ જાતના લમ્સ ના રહે ને તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ સ્મૂથ પેસ્ટ આપણે બનાવીને તૈયાર કરવાની છે. તો આ રીતનું એકદમ સ્મૂથ આપણું મિશ્રણ આપણું તૈયાર છે. ત્યારબાદ આપણે એ જ મિશ્રણમાં આપણે બે કપ જેટલો રવો એડ કરીશું. તો મેં અહીંયા વજનમાં મેં અહીંયા બે કપ જેટલો રવો લીધેલો છે. રવાને આપણે સરસ મિશ્રણમાં મિક્સ કરી લઈશું. જો તમારી પાસે સૂજી હોય ને તો સૂજીને તમારે થોડીક ગ્રાઇન્ડ કરીને લેવાની છે, જેથી સૂજી છે એકદમ સ્મૂથ એવી પેસ્ટ બની જાય. પણ જો તમે રવો લીધેલો હશે ને તો રવાને તમારે ગ્રાઇન્ડ કરવાની બિલકુલ જરૂર નહીં પડે. તો આ રીતનું ઘટ મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આ મિશ્રણને આપણે પંદર મિનિટ માટે રેસ્ટ કરવા માટે છોડી દઈશું, જેથી રવો છે ને એ સરસ રીતે ફૂલી જશે. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને મિશ્રણ આપણું આ રીતનું તૈયાર છે. તો તમે જોઈ શકો છો તો તમે જોઈ શકો છો કે મિશ્રણ સરસ એવું આપણું થીક તૈયાર થઈ ગયું છે. રવો આપણો ફૂલીને સરસ એવો સેટ થઈ ગયો છે. હવે આ સમયે આપણે મિશ્રણમાં વન ટેબલ સ્પૂન જેટલો બેકિંગ પાવડર એડ કરીશું. મેં one teaspoon baking powder add કર્યો છે અને one four one four teaspoon આપણે બેકિંગ સોડા એડ કરવાના છે. તો આ રીતનો બજારમાં બેકિંગ પાવડર સહેલાઈથી મળી જાય છે. મેં અહીંયા આ રીતનો સોરઠ સોરઠનો જે બેકિંગ પાવડર આવે છે એનો મેં અહીંયા ઉપયોગ કરેલો છે. ત્યાર કરીશ દૂધ એડ કરીશું. તો ત્રણથી ચાર ચમચી દૂધ એડ કરીને મિશ્રણને આપણે સરસ એવું મિક્સ કરી લઈશું.
અને એક જ ડાયરેક્શનમાં સતત આપણે આ રીતના હલાવી જ લેશું, જેથી બેકિંગ પાવડર અને બેકિંગ સોડા આપણા સરસ એવા મેલ્ટ થઈ જશે. તો આ રીતનું એક જ ડાયરેક્શનમાં મેં અહીંયા સરસ એવું બેકિંગ પાવડર અને બેકિંગ સોડાને મેલ્ટ કરી લીધું છે અને આ રીતનું મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો મિશ્રણને આપણે સાઈડ પર રાખી દઈશું. તો મેં વન ફોર કપ જેટલી તૂટી ફૂટી લીધેલી છે. આ તૂટી ફૂટી મારી હોમમેડ બનાવેલી છે. તેનામાં આપણે એક ચમચી જેટલો મેં મેંદાનો લોટ લીધેલો છે. તેને વડે આ રીતના સરસ રીતે તૂટી ફૂટીને મિક્સ કરી લઈશું, જેથી બેટરમાં જે તૂટી ફૂટી આપણે એડ કરશું ને ત્યારે આ એકબીજાને તૂટી ફૂટી આપણે ચીપકશે નહીં અને ઇઝીલી એકદમ તમે ગણી લેશો ને, એક એક કાઉન્ટ કરશો ને એવી તૂટી ફૂટી આપણે છૂટી છૂટી તૈયાર થશે. ત્યારબાદ જે આપણે તૂટી ફૂટી બનાવેલી છે ને તૂટી ફૂટીને સરસ રીતે એડ કરી દઈશું અને મિશ્રણને સરસ એવું આપણે મિક્સ કરી લઈશું. તો તૂટી ફૂટી તો બાળકોને ખૂબ જ પ્રિય હોય છે. જો આ રીતનું તમે cake બનાવીને બાળકોને આપશો ને તો બાળકો ખૂબ જ એન્જોય કરશે અને ક્યારની ક્યારેય બહારની cake તો ક્યારેય ડિમાન્ડ નહીં કરે, જો આ રીતની ઘરે બનાવીને આપશો ને તો. મેં અહીંયા વેનીલા એસેન્સ લીધેલો છે, તો એક ચમચી જેટલો આપણે વેનીલા એસેન્સ એડ કરીશું, જેથી કેકનો ટેસ્ટ એકદમ બજારે મળે ને એવો જ સરસ ટેસ્ટ આવશે. અને સરસ રીતે મિશ્રણને આપણે મિક્સ કરી લઈશું. જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતનું મિશ્રણ કેકનું આપણું તૈયાર છે. ત્યારબાદ મેં આ રીતનું એક મોલ્ડ લીધેલું છે. મોલ્ડે મેં તેલ વડે કોટ કરી લીધું છે અને અંદર મેં બટર પેપર રાખેલું છે. જો તમારી પાસે બટર પેપર ના હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે જે આપણે મિશ્રણ બનાવ્યું છે ને એ મિશ્રણને આપણે એડ કરીશું અને બેથી ત્રણ વાર આપણે આ રીતના ટેપ કરી લઈશું, જેથી એક જ સરખા લેવલમાં cake આપણી બનીને તૈયાર થશે. તો મેં અહીંયા કઢાઈને પાંચ મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસ ઉપર ફ્રી હીટ કરી લીધેલ છે. તેના પર આપણે મોલ્ડને આ રીતનું રાખી દઈશું. ઉપરથી આપણે બદામની કતરણને સ્પ્રિંકલ કરી લઈશું. તમે ઈચ્છો એ તમે ડ્રાયફ્રૂટને લઈ શકો છો.
તો ત્યારબાદ મેં અહીંયા આ રીતની જે કેકની ચોકલેટ આવે છે ને એ લીધેલી છે, એને આપણે આ રીતના ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું, જેથી એકદમ લુક પણ મસ્ત આવશે અને બાળકોને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવી સુપર ટેસ્ટી આપણી આ cake બનીને તૈયાર થશે. અને આ રીતની તૂટી ફૂટી પણ આપણે સ્પ્રિંકલ કરી લઈશું. આ રીતના ઢાંકણ કવર કરીને આપણે મીડિયમ ટુ લો ગેસ ઉપર પાંત્રીસથી પિસ્તાલીસ મિનિટ સુધી આપણે બેક થવા માટે રાખી દઈશું. તો પાંત્રીસથી પિસ્તાલીસ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, એકદમ સુપર cake આપણી બની તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે કેકને આ રીતના છરીની મદદથી ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે છરી આપણી એકદમ ક્લીન આવે છે, તો સમજી જવાનું કે cake આપણી સરસ રીતે બેક થઈ ગઈ છે. હવે કેકને આપણે આ રીતના બહાર લઈ લેશું. તો મોલ્ડ આપણું સરસ એવું આપણે ટચ કરીએ ને તો ટચ થઈને એટલું ઠરી ગયું છે. હવે આ રીતના આપણે કિનારેથી ડિમોલ્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ઇઝીલી cake આપણી સરસ એવી ડિમોલ્ડ થઈ જાય છે. તો હવે આ રીતના આપણે મેં અહીંયા એક પ્લેટ લીધેલી છે, પ્લેટને આપણે આ રીતના ઊંધી વાળીને કેકને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે ઇઝીલી cake આપણી સરસ એવી ડિમોલ્ડ થઈ ગઈ છે. તો ઉપરથી આપણે જે આ બટર પેપર એડ કર્યું છે તે બટર પેપરને રિમૂવ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર અને સ્પંચી cake આપણી હોમમેડ બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ મસ્ત જાળી પડી છે ને, તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત એવી cake આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો બેકરીએ લેવા જવાની તો બિલકુલ ઝંઝટ નહીં પડે એવી સુપર ટેસ્ટી cake આપણી હોમમેડ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતની cake આપણી સરસ એવી ડિમોલ્ડ થઈ ગઈ છે. હવે છરીની મદદથી કટ લગાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત, નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવી એકદમ સ્પોન્ચી cake આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. લાગે છે ને એકદમ મસ્ત લુક.
તો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરાય તેવી રવાની કેક આપણી તૈયાર છે. તો ઘરે એકદમ ઓછા ખર્ચમાં બનીને તૈયાર થઈ જતી આ હોમમેડ કેક આપણી તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ સ્પંચી, ખાવામાં સોફ્ટ rava cake આપણી તૈયાર થઈ ગઈ છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.